નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. સામાન્ય વ્યક્તિ જો ટ્રાફિકના નિયમનો ભંગ કરશે તો તેને દંડ આપવામાં આવશે, ટ્રાફિક પોલીસ એક્શનમાં દેખાશે, આ વસ્તુ તો આપણને ખબર છે. પણ જો કોઈ ધારાસભ્ય ટ્રાફિકના નિયમનો ભંગ કરશે તો તેની સામે ટ્રાફિક પોલીસ શું એક્શન લેશે? આવા સવાલો આપણા મનમાં થાય. માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર બાઇક રેલીનું આયોજન કરે છે. બાઇક રેલીમાં સ્પષ્ટપણે જેટલા પણ બાઇક ચાલકો તેમની સાથે જોડાય છે, કોઈ પણના માથા પર હેલ્મેટ નથી દેખાતું. વિડીયોમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ કે આજુબાજુની કેટલી બાઇકમાં નંબર પ્લેટ પણ નથી. હવે આ રીતના ટ્રાફિકના નિયમનો સ્પષ્ટપણે તેમના દ્વારા ભંગ કરવામાં આવ્યો છે. એટલે સવાલ એ છે કે હવે આની સામે ટ્રાફિક પોલીસ શું એક્શન લેશે? કારણ કે આપણે જાણીએ છીએ કે જો કોઈ સામાન્ય વ્યક્તિ સિગ્નલ પર હેલ્મેટ વગર ગાડી ચલાવતો ઝડપાશે તો તેને દંડ આપવામાં આવશે, પેનલ્ટી આપવામાં આવશે. એ સિવાય પણ અન્ય કોઈ જો ટ્રાફિકના નિયમનું પાલન નથી કરતું, નો પાર્કિંગમાં ગાડી રાખો છો, નંબર પ્લેટમાં કોઈ પ્રોબ્લેમ આવે છે કે બીજા કોઈ પાર્કિંગના નિયમો જે છે, ટ્રાફિકના નિયમો છે, એનું તમે પાલન નથી કરતા, તો સ્વાભાવિક રીતે ટ્રાફિક પોલીસ એક્શનમાં આવશે, તમને દંડ આપશે, પેનલ્ટી આપશે. અને આ ખૂબ સારી વાત કહેવાય કે દરેક લોકોને નિયમોનું પાલન કરાવવામાં આવે છે. પણ જો કોઈ ધારાસભ્ય, કોઈ નેતા દ્વારા એ નિયમોનું પાલન નથી થતું તો તેની સામે પોલીસ શું એક્શન લેશે એ સૌથી મોટો સવાલ છે. જે રીતે મેં વાત કરી, માતર વિધાનસભાના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવે છે. હેલ્મેટ કોઈના માથા પર નથી, ઘણી બધી ગાડીઓમાં નંબર પ્લેટ નથી, એટલે સવાલ એ છે કે હવે તેમની સામે શું કાર્યવાહી કરવામાં આવશે? 31 ઓક્ટોબરની વાત કરીએ, મિશ્રી ફિલ્મની સ્ટારકાસ્ટ છે તેમના દ્વારા જાહેર રસ્તાઓ પર જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા અને સ્ટારકાસ્ટ છે તેમના પર પણ ટ્રાફિક પોલીસે આકરી એક્શન લીધી હતી. તેમના જે વિડીયોઝ બનાવવામાં આવ્યા હતા અને ઘણી બધી કાર્યવાહીઓ કરવામાં આવી હતી.
A few moments later.
અમે અમારા લીધે જે લોકોને રસ્તામાં અડચણો થઈને ટાઈમસર ન પહોંચી શક્યા અને જે કંઈ પણ થયું એના માટે અમે દિલગીર છીએ. We are very sorry for what we did. Thank you.
એટલે હવે ધારાસભ્ય કલ્પેશભાઈની સામે કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. આ વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.